ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રિય દર્શકો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. વૈદિક સંસ્કૃતિમાં દેવી દુર્ગાની વિવિધ રૂપોમાં પૂજા આરાધના કરવામાં આવે છે. તેમના અલગ અલગ સ્વરૂપોની અલગ અલગ સમય પર અલગ અલગ ઈચ્છાઓ સાથે અર્ચના કરવામાં આવે છે અને ખાસ કરીને તેમની ઉપાસના નવરાત્રિના સમય દરમિયાન થાય છે. અને આવી નવરાત્રિ વર્ષમાં ચાર વાર આવે છે અને તેમાંની એક નવરાત્રિ છે માઘ ગુપ્ત નવરાત્રિ. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે આ વખતે માઘ માસમાં ગુપ્ત નવરાત્રિ ક્યારે શરૂ થઈ રહી છે, ક્યારે સમાપ્ત થાય છે, આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે અને આખરે માઘ ગુપ્ત નવરાત્રિને ગુપ્ત કેમ કહેવામાં આવે છે અને તેમાં દેવીના કયા કયા સ્વરૂપોની પૂજા અર્ચના કેવી રીતે કરવામાં આવે છે અને આ દિવસે ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત કયું રહેશે, આ બધા વિષય પર આજે આપણે વાત કરીશું. તો આવો જાણીએ કે આ વર્ષે માઘ ગુપ્ત નવરાત્રિ ક્યારે શરૂ થાય છે, ક્યારે સમાપ્ત થાય છે. આ વિશેષ વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય દુર્ગામાં અવશ્ય લખી લેજો. તો ગુપ્ત નવરાત્રિની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં દસ મહાવિદ્યાઓની ઉપાસના કરવામાં આવે છે. સામાન્ય નવરાત્રિમાં આપણે નવ દુર્ગાની ઉપાસના કરીએ છીએ, તેમની પૂજા કરીએ છીએ, તે એક પ્રકારની સાત્વિક પૂજા હોય છે. પરંતુ ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓની સાધના કરવામાં આવે છે, જે તાંત્રિક પરંપરાઓનું સર્વોચ્ચ શિખર માનવામાં આવે છે. મહાવિદ્યાનો અર્થ છે મહાન જ્ઞાન. આ દેવીઓ આદિ પરાશક્તિના દસ પરમ સ્વરૂપો છે અને આ દેવીઓ છે, પ્રથમ છે મહાકાળી એટલે કે કાળની દેવી. તેમનો વર્ણ રાત્રિથી પણ વધુ ગાઢ કાળો હોય છે. તેઓ અહંકાર અને અજ્ઞાનનો નાશ કરે છે. તેમનો પ્રિય ભોગ ખીર, ચાવલની ખીચડી, લાલ મીઠાઈઓ વગેરે છે. શનિ દોષ નિવારણ, કાળ સર્પદોષ મુક્તિ વગેરે માટે તેમની પૂજા કરવામાં આવે છે. બીજી મહાવિદ્યા છે તારા એટલે કે તાર નારી માતા. તેમનો વર્ણ નીલો છે. કહેવામાં આવે છે કે તેઓ તમામ સંકટોથી રક્ષા કરે છે. તેમનો પ્રિય ભોગ કમળ પુષ્પ, નારિયેળ, દૂધ, મધ વગેરે છે. તેમની પૂજા કરવાથી વાક સિદ્ધિ, ગુરુદોષ નિવારણ અને શિક્ષણમાં સફળતા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ત્રીજી મહાવિદ્યા છે ત્રિપુર સુંદરી, જેમને ષોડશી પણ કહેવામાં આવે છે. ત્રણેય લોકમાં સર્વોત્તમ સુંદર અને સોળ વર્ષની યુવતીના સ્વરૂપે આ દિવસે દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે. નારિયેળ, ભાત, લાડુ, પંચામૃત આ બધું તેમને ભોગ રૂપે અર્પણ કરવામાં આવે છે. કહેવાય છે કે જો કોઈના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય, સૌંદર્ય પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી રહી હોય અથવા બુધ દોષ લાગેલો હોય તો તે દિવસે ત્રિપુર સુંદરી માતાની પૂજા અર્ચના કરી શકે છે.
ચોથી મહાવિદ્યા છે ભુવનેશ્વરી, જે સમગ્ર બ્રહ્માંડની સ્વામીની છે અને તેમનો વર્ણ સુવર્ણ જેવો સુવર્ણિમ છે. તેમનો પ્રિય ભોગ ખીર, ફળ, નારિયેળની મીઠાઈ વગેરે છે. તેમની પૂજા અર્ચના કરનાર લોકો ચંદ્રદોષ નિવારણ માટે અને માતા સંબંધિત સમસ્યાઓ માટે તેમની ઉપાસના કરે છે. પાંચમી મહાવિદ્યા છે છિન્ન અવસ્થા. તેઓ આત્મા બલિદાનની દેવી છે, જે પોતાનું મસ્તક કાપીને ધારણ કરેલ છે. તેમનો પ્રિય ભોગ લાલ પુષ્પ અને સાત્વિક ભોગ છે. કહેવાય છે કે રાહુ દોષ નિવારણ કરવું હોય, મોહ અને માયાથી મુક્તિ મેળવવી હોય અને આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો ઘણા ભક્તો છિન્ન મસ્તા દેવીની પૂજા કરે છે. ત્યારબાદ આવે છે ત્રિપુર ભૈરવી, છઠ્ઠી મહાવિદ્યા, જેને તપસ્યાની દેવી માનવામાં આવે છે. તેઓ અગ્નિ સમાન પ્રજ્વલિત છે. તેઓ લાલ વસ્ત્ર, લાલ પુષ્પ અને સાત્વિક મીઠાઈઓ ગ્રહણ કરે છે. મંગળ દોષ નિવારણ માટે, વ્યવસાયમાં વૃદ્ધિ માટે અને શત્રુ વિનાશ માટે ત્રિપુર ભૈરવી માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારબાદ આવે છે ધુમાવતી દેવી. તેઓ વિરક્તિની દેવી છે, જે વિધવા સ્વરૂપમાં છે. તેઓ સાદું ભોજન સ્વીકારે છે અને સફેદ પુષ્પ લે છે. એવું કહેવાય છે કે પિતૃદોષ નિવારણ માટે, દુઃખ દરિદ્રતા નાશ માટે અને કેતુ દોષ નિવારણ માટે તેમની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ આઠમી મહાવિદ્યા છે બગલામુખી. તેઓ શત્રુ સ્તંભની દેવી છે. તેમનો વર્ણ પીળો છે. તેમને પીળા લાડુ, પીળા પુષ્પ અને હળદરયુક્ત પ્રસાદ વધુ પ્રિય છે અને ઘણા ભક્તો કાળા જાદુથી રક્ષા મેળવવા, શત્રુઓનો નાશ કરવા માટે આ દેવીની પૂજા કરે છે. નવમી મહાવિદ્યા છે માતંગી. તેમને તાંત્રિક સરસ્વતી કહેવાય છે. તેમનો વર્ણ શ્યામ છે અને વીણા ધારણ કરેલ છે. તેમને પાલસના પુષ્પ, ચમેલીના ફૂલ અને બિલ્લીપત્ર અર્પણ કરવામાં આવે છે. કેટલાક તાંત્રિક ગણ વશીકરણ શક્તિમાં, પોતાની કલામાં નિપુણતા મેળવવા અને સૂર્યદોષ નિવારણ માટે તેમની ઉપાસના કરે છે. અને દસમી મહાવિદ્યા છે કમલા, એટલે કે તેમને તાંત્રિક લક્ષ્મી કહેવાય છે, જે સુવર્ણ ક્રાંતિની છે અને કમળ પર વિરાજમાન રહે છે. તેઓ કમળ પુષ્પ, મીઠાઈ, ફળ, ખીર વગેરે સ્વીકારે છે. ઘણા સાધક ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે, શુક્ર દોષ નિવારણ માટે અને દરિદ્રતા નાશ કરવા માટે તેમની પૂજા કરે છે. તો મિત્રો, આ હતી ગુપ્ત નવરાત્રિમાં પૂજાતી દસ પ્રકારની મહાવિદ્યાઓ, એટલે કે દેવી દુર્ગાના દસ મહાવિદ્યાના અલગ અલગ સ્વરૂપો. તો ઓગણીસ january બે હજાર છવ્વીસ સોમવારના દિવસે ગુપ્ત નવરાત્રિના અવસર પર ઘટ સ્થાપનનું મુહૂર્ત રહેશે સવારે સાત વાગ્યાને ચૌદ મિનિટથી લઈને દસ વાગ્યાને છેતાલીસ મિનિટની વચ્ચે. આ રીતે આપણને ત્રણ કલાક અને બત્રીસ મિનિટનો સમય પ્રાપ્ત થાય છે. આ દિવસે અભિજીત મુહૂર્તમાં પણ તમે ઘટ સ્થાપના કરી શકો છો.
અને અભિજીત મુહૂર્તનો સમય રહેશે બપોરે બાર વાગ્યે પંદર મિનિટથી લઈને બપોરે બાર વાગ્યે અઠ્ઠાવન મિનિટની વચ્ચે. આ સમયમાં તમને તેતાલીસ મિનિટનો સમય મળી રહ્યો છે. જો આ બંને મુહૂર્તમાં પણ ઘટ સ્થાપના કરવી શક્ય ન હોય તો તે દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં પણ ઘટ સ્થાપના કરી શકાય છે. અને ઓગણીસ જાન્યુઆરીએ પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે પાંચ વાગ્યે સત્યાવીસ મિનિટથી લઈને છ વાગ્યે એકવીસ મિનિટની વચ્ચે અને સૂર્યોદયનો સમય છે સવારે સાત વાગ્યે ચૌદ મિનિટે. પ્રાતઃકાલની પૂજા અર્ચના કરવાનો સમય છે સવારે પાંચ વાગ્યે ચોપન મિનિટથી લઈને સાત વાગ્યે ચૌદ મિનિટની વચ્ચે. આ સમયમાં પણ ઘટ સ્થાપના કરી શકાય છે. અને સાંજકાળની સંધ્યા પૂજા આરતી કરવાનો સમય રહેશે સાંજે પાંચ વાગ્યે પચાસ મિનિટથી લઈને સાત વાગ્યે દસ મિનિટની વચ્ચે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે અને તે બનશે સવારે અગિયાર વાગ્યે બાવન મિનિટથી લઈને સાત વાગ્યે ચૌદ મિનિટની વચ્ચે. વિજય મુહૂર્ત રહેશે બપોરે બે વાગ્યે અઢાર મિનિટથી ત્રણ વાગ્યા સુધી. ઘણા ભક્તો આ ગુપ્ત નવરાત્રિમાં નિશ્ચિત મુહૂર્તમાં પૂજા અર્ચના કરે છે, તો આ દિવસે નિશ્ચિત મુહૂર્તનો સમય રહેશે રાત્રે બાર વાગ્યે પાંચ મિનિટથી લઈને બાર વાગ્યે પચાસ મિનિટની વચ્ચે. આ દિવસે સવારે આઠ વાગ્યે ચોત્રીસ મિનિટથી લઈને નવ વાગ્યે ત્રેપન મિનિટની વચ્ચે રાહુકાળ રહેશે. તેથી આ સમય દરમિયાન કોઈપણ શુભ માંગલિક કાર્ય ન કરો, ઘટ સ્થાપના અથવા કળશ સ્થાપના પણ ન કરો. તો મિત્રો, આ વિડીયો તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. આ વિડીયો તેમને શેર કરો જે ગુપ્ત નવરાત્રિનું પાલન કરી રહ્યા છે અથવા કરવા જઈ રહ્યા છે. અને જો તમે પહેલીવાર અમારી આ ચેનલ પર આવ્યા છો તો યાદથી તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, કારણ કે અહીં તમને શાસ્ત્રોમાંથી લેવામાં આવેલી પ્રમાણભૂત માહિતી મળશે. તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.